પંડ્યા સાહેબ ભાવનગરના દીવાન લખે છે કે કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. તમારી આગળ કાંઈ ન હોય દુનિયામાં, પણ હરિભજનનું ભાતું હોય ને તો દુનિયામાં તમે ભરેલા દેખાવ. પહેલી વાત કરી દઉં, શિક્ષક દિવસ. ભરત બાપુનું આવું પટાંગણ ફળ્યું, એમાં આટલી બધી સંખ્યામાં સરદારનું બાપુ લઈને તમે જ્યારે મળ્યા છીએ ત્યારે આજ શિક્ષક દિવસ એટલે પહેલો પ્રસંગ મને યાદ આવે. ગામડા ગામની પ્રાથમિક શાળા, એક નિશાળ, શિક્ષકો વર્ગખંડમાં બાળકોને ભણાવતા હોય, એમાં ગુજરાતી મીડિયમ હોય, ઇંગ્લિશ મીડિયમ હોય. એક બાળક ધીરે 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 નિશાળમાં આવે, પગથિયા ચડે, ABCD બોલી પાછું વયું જાય. બીજું કઈ આવડે નહીં. ABCD શિક્ષકે શીખવાડેલી, ઇંગ્લિશ મીડિયમનું બાળક હતું, ABCD બોલી જાય. બાપુ બાળકના સંસ્કાર જુઓ. ઘરેથી જે બાળક નીકળે પોતાના મા બાપને પગે લાગે. સ્કૂલે જવા માટે નીકળેલું બાળક પોતાના મા બાપને પગે લાગે. પગે લાગી એક નાનું એવું ગામના પાદરમાં શિવનું મંદિર છે. નમામી સમી સામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશુ માકાશુ વાસમ ભજેહમ નિરાકાર મોકાર મૂલમ તુરિયમ. આવો જ્યાં ભગવાન શિવ બિરાજે. ઈ નાનું બાળક શિવના મંદિરમાં આવી ભગવાન ભોળાનાથને પગે લાગી ABCD પહેલેથી છેલ્લે સુધી પંડ્યા સાહેબ બાળક બોલે, આખી ABCD મંદિરમાં પૂરી કરે. ABCD પૂરી થઈ જાય, બાળક પોતાનું દફતર બે ખંભે નાખી દે, પાછું ધીરું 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 સ્કૂલની સામે હાલવા માંડે. સ્કૂલ આવે, શિવરાજભાઈ સ્કૂલ આવી જાય, પાછું ABCD બોલે, પાછું જે કાંઈ સ્કેડ્યુલ છે એ પૂરું ભણવાનું કરી અને બાળક પાછું નીકળી જાય. શિક્ષક દિવસ એટલે પેલો આ મને પ્રસંગ યાદ આવ્યો. એટલે એક દી, બીજો દી, ત્રીજો દી, એમ થતા થતા મહિનો વિયો ગયો. બાળક મંદિરે જાય, ભગવાન શિવના મંદિરમાં આવી ABCD બોલીને બાળક નીકળી જાય. શિવના મંદિરના પૂજારીએ બાળકને જોયું, બાળક આવે છે, ABCD બોલીને બાળક વયું જાય, નહીં પ્રાર્થના, નહીં શ્લોક, નહીં દુહો, નહીં છંદ, કેમ આવું? બાળકને ઉભો રાખી અને એક દી શિવ મંદિરના પૂજારી એટલું કીધું, બેટા તું બહુ સંસ્કારી બાળક છો, સ્કૂલે જાય પેલા તું આ મંદિરમાં આવસ, પગે લાગેસ, ભગવાનની આગળ તારું માથું ઝુકાવે, પણ ABCD બોલસ નથી, ક્યાંય શ્લોક આવડતો નથી, બીજું કાંઈ આવડતું, તો તું મને કારણ તો કે ABCD બોલવાનું. તેથી 5-7 વર્ષનું બાળક જે સ્કૂલમાં જતું હતું એ બાળક ભગવાન શિવની આગળ ABCD બોલવા વાળું બાળક શિવ મંદિરના પૂજારીને એટલું કીધું, બાપુ બાપુ મને શ્લોક નથી આવડતો, બાપુ મને કોઈ દુહો નથી આવડતો, બાપુ મને કોઈ છંદ નથી આવડતો, હું તો મીડિયમ ઇંગ્લિશનો સ્ટુડન્ટ છું. અમારા વર્ગખંડમાં અમારા શિક્ષકે ABCD EFG આખી ABCD શીખડાવી દીધી. એ તમારી સામે ભાવથી ભગવાન ભોળાનાથની સામે શિવના મંદિરમાં ભાવથી બોલી, અને એટલું કહું છું, ભોળાનાથ, મને કાંઈ આવડતું નથી, નથી શ્લોક આવડતો, નથી ગીત આવડતું, નથી કાંઈ આવડતું, પણ જે ABCD બોલું છું એમાંથી પ્રાર્થના તું બનાવી લીજે. મને ABCD આવડે છે, પ્રાર્થના તારે બનાવવાની છે. આવો જ્યારે ભાવ લઈ અને જે બાળક ભગવાનની સામે જાય તો દુનિયાને ભગવાન મળે કે ન મળે, પણ એને તો શિવ મળી જાય.